વડોદરામાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. શ્રી મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે જૈન સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા માંડવીથી પ્રસ્થાન કરી હતી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. શોભાયાત્રામાં જૈન સમાજના આગેવાનો અને તેમના પરિવારજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા મહાવીર સ્વામીના જીવન અને તેમના ઉપદેશોને ઉજાગર કરવા માટે યોજાઈ હતી. શોભાયાત્રામાં મંત્રોચ્ચાર, ભજન કીર્તન અને ધર્મ પ્રવચનો દ્વારા ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. આ શોભાયાત્રાએ જૈન સમાજના લોકોમાં એકતા અને ભક્તિનો સંદેશ ફેલાવ્યો હતો. શોભાયાત્રાના માર્ગમાં જૈન મંદિરો અને ધાર્મિક સ્થળોએ વિશેષ પૂજાઓ અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રાએ વડોદરા શહેરના લોકોમાં ધર્મ અને પરંપરાના મહત્વને ઉજાગર કર્યું. આ પ્રસંગે જૈન સમાજના સભ્યોએ શાંતિ, અહિંસા અને કરુણાના મંત્રોને જીવનમાં અપનાવવાની પ્રેરણા મેળવી.
આજે પ્રભુ મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે, તે નિમિત્તે શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ તરફથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં વડોદરાના તમામ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના ભાઈઓ તથા બહેનો ઉમેરાયા છે. એ સૌના ઉત્સાહમાં ગજબનો ઉત્સાહ, આનંદ અને રહેલો છે. આની અંદર ઘણી બધી બગીઓ સાથે બેન્ડ, અલગ અલગ વિવિધ કંપનીઓ જોડાયેલી છે અને મામાની પોળે આ શોભાયાત્રા જશે. માંડવીથી શોભાયાત્રાની શરૂઆત થયેલી છે અને શોભાયાત્રા ત્યાં જઈ રહી છે. સૌ ઉત્સાહ આનંદથી જોડાયા છે. પ્રભુ મહાવીર સ્વામીના જે શુભ સંદેશ છે એ મુખ્ય અહિંસાનો મૂળ સંદેશ છે. એ સંદેશ જ સર્વેને પહોંચાડવાનો છે અને અત્યારે જે વિશ્વવ્યાપી જે કંઈ તકલીફો છે એ તકલીફોને ધ્યાનમાં રાખતા ગઈકાલે નવકાર મંત્રનું આયોજન, એનું અનુષ્ઠાન કરવામાં આવેલું હતું અને આજે પણ સર્વે પ્રભુ મહાવીર સ્વામી તરફથી જે અહિંસાનો સંદેશ મળ્યો છે એ ફેલાવવા માટે જ અમે આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે. પ્રકાશ શાહ, શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ.